નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આફ્રિકન દેશ કોંગોમાં એક રહસ્યમય રોગે વિશ્વમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ખતરનાક રોગ ત્રણ બાળકોએ ચામાચીડિયા ખાધા પછી શરૂ થયો છે અને ત્યારબાદ કે ઝડપીથી વધવા લાગ્યા છે. અત્યાર સુધીમાં પચાસથી વધુ લોકોના મોત થયા છે અને દર્દીઓની સ્થિતિ એટલી ગંભીર છે કે તેમાંથી મોટાભાગના અડતાલીસ કલાકની અંદર મૃત્યુ પામ્યા છે. જો કે આ રોગના મુખ્ય લક્ષણોમાં ખૂબ જ તાવ, ઉલટી અને આંતરિક સ્ત્રાવનો ત્યારે મિત્રો રક્તસ્રાવ સમાવેશ થાય છે. વૈજ્ઞાનિકો પણ આશ્ચર્યચકિત છે કે કારણ કે તાવમાં ત્યારે ઇબોલા, ત્યારે માર્બર્ગ અને યલો ફીવર જેવા વાયરસ મળ્યા નથી. WHO આ અંગે ત્યારે ચેતવણી જારી કરી છે અને કોંગોમાં ત્યારે મિત્રો એક રહસ્યમય રોગે ચિંતા વધારી છે. આ રોગની માહિતી પ્રમાણે ત્યારે સૌપ્રથમ ત્રણ બાળકોએ ચામાચીડિયા ખાધા ત્યારે દેખાયો હતો અને ત્યારબાદ તે ઝડપીથી ફેલાવા લાગ્યો હતો. રોગથી અત્યાર સુધીમાં પચાસથી વધુ લોકોના મોત થયા છે અને કુલ ચારસો એકત્રીસ કેસ નોંધાયા છે. વિશ્વ ત્યારે આરોગ્ય સંખ્યા ત્યારે મિત્રો સંગઠને જણાવ્યું હતું કે આ કેસ ત્યારે એક્યુટ પ્રાંતના ત્યારે દૂરના ગામડાઓ જોવા મળ્યા હતા. આ રોગના લક્ષણો ખૂબ જ તાવ, ઉલટી અને આંતરિક રક્તસ્રાવનો ત્યારે સમાવેશ થાય છે. સૌથી ખતરનાક માહિતી એ છે કે દર્દીઓ ફક્ત અડતાલીસ કલાકમાં જ મૃત્યુ પામી રહ્યા છે. ડોક્ટર સર્જન ત્યારે ન્યુબ્લેન્ડ ત્યારે જણાવ્યું હતું કે લક્ષણો દેખાયા પછી આટલા જલ્દી મૃત્યુ ખૂબ જ ચિંતાજનક છે. WHO આ રોગની ત્યારે મિત્રો તપાસ કરી રહ્યું છે, પરંતુ દૂરના વિસ્તારોમાં આરોગ્ય સુવિધાનો અભાવ અને પડકારો વધ્યો છે. સંશોધકોએ ત્યારે એક રહસ્યમય રોગમાં હેમોરેજિક ત્યારે ફીવર જેવા લક્ષણો જોવાયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.